ટ્રાવેલ કરીને આવવાનું કારણ, સોર્સિસ ઓફ ડાયમંડ, વર્લ્ડમાં નાઇન્ટી પર્સન્ટ ડાયમંડ જે છે એ સુરતમાં બને છે, એટલા માટે અહીંયા અમને બહુ સારો સોર્સ મળી રહે છે, રિઝનેબલ પ્રાઇસથી પણ મળી રહે છે. બટ મોદી સાહેબનું જે સ્વપ્ન છે, I am also Indian, but આ સ્વપ્ન સાકાર કરવામાં અમે ન્યુયોર્કના જે વેપારીઓ બધા આખું આ વેપારમાં અમે આનો પ્રચાર કરીને અમે સુરતમાં વધારેમાં વધારે હીરાના વેપારીઓ, અમેરિકા, ન્યુયોર્કના અને અમેરિકાના વેપારીઓ આવે એવો અમારો નમ્ર પ્રયાસ હશે.
પુનઃ આપ સૌને વિનંતી કરવાની કે આપ સૌ ભોજન સમારંભ તરફ, ભોજન સભાખંડ તરફ ક્રમશઃ જશો, જેથી કરીને આપને ખૂબ સારી વ્યવસ્થાથી અમે ભોજન પીરસી શકીએ. આપને વિનંતી એટલી જ કરવાની કે વ્યવસ્થા જાળવવા માટે આપ સૌ ક્રમાનુસાર જશો, જેથી કરીને જે પૂરતી વ્યવસ્થા ભોજન માટેની કરાઈ છે એને અમે ન્યાય આપી શકીએ.
અહીંયા અમે રિઝનેબલ પ્રાઇસથી, મોરલ અને એથિક્સથી ડાયમંડનો વેપાર કરનાર વેપારીઓ સાથે અમે કામ કરવા અમે ખૂબ રાજી રહેશું, આવશું અને અહીંયા એની ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એના જે બેનિફિટ અમને ડાયમંડ બુર્સના જે મળી મળશે એનો અમને ખૂબ સંતોષ અને આનંદની વાત હશે અમારા માટે.
Thank you.
આ શહેર ડાયમંડ સિટી છે. હું પણ સુરત શહેરમાં જ મારો ડાયમંડનો વેપાર કરીને અમેરિકા મેં મારી ઓફિસ કરી અને ત્યાંથી હું મારો વેપાર વધારે વધારી શકીશ. અને સૌથી ધન્યવાદ નરેન્દ્રભાઈ મોદી અને એમની ટીમને, સાથે સાથે ડાયમંડ બુર્સ અને એમની ટીમને, વલ્લભભાઈ, ગોવિંદભાઈ, સવજીભાઈ, લાલજીભાઈ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને બહુ ડાયમંડ, વર્લ્ડ ડાયમંડ માટે, વર્લ્ડ ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે અને વર્લ્ડ ડાયમંડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી માટે બહુ સરસ કામ થયું છે અને અદ્ભુત કામ થયું છે. એનો હું ખૂબ સહર્ષ અને ખૂબ આભાર અને ગૌરવ લઉં છું.
તમારા અંદાજ પ્રમાણે કેટલા લોકો અમેરિકાથી આ પ્રોગ્રામમાં આવ્યા હશે?
અમેરિકાથી ઓછામાં ઓછા બે હજારથી ત્રણ હજાર માણસોનો મને અંદાજ જે જોતા લાગતા લાગે છે એ મળ્યો મળ્યો છે. બધા ખૂબ વેપારીઓ, ખાસ કરીને જ્યુરિસ લોકોથી લઈને ઇન્ડિયન લોકો, જે વર્લ્ડ વાઇડ બિઝનેસના બિઝનેસમેનો પધાર્યા છે અહીંયા.